ભાજપે જાહેર કરી છે રાષ્ટ્રીય પરિષદના સભ્યોની યાદી. 26 રાષ્ટ્રીય પરિષદના સભ્યોની પસંદગી કરવામાં આવી છે. રાષ્ટ્રીય પરિષદના સભ્યો કોર્ડિનેશનની કામગીરી કરશે. કચ્છમાં પ્રવીણસિંહ વાઢેરની પસંદગી કરવામાં આવી છે, તો બનાસકાંઠા બેઠક પર મેરુજી ઠાકોરની પસંદગી કરાઈ છે. પાટણમાં રાજુભાઈ ઠક્કરની પસંદગી કરાઈ છે, તો મહેસાણામાં કેશુભાઈ પટેલની પસંદગી કરવામાં આવી છે. સાબરકાંઠામાં ભરતસિંહ રહેવારની પસંદગી કરાઈ છે, તો ગાંધીનગરમાં રાજેશ કુમારની પસંદગી કરવામાં આવી છે. અમદાવાદ પૂર્વમાં શૈલેષ પટેલની પસંદગી કરાઈ છે, તો અમદાવાદ પશ્ચિમમાં મહેશ ઠક્કરની નિમણૂક કરવામાં આવી છે.
સુરેન્દ્રનગરની વાત કરીએ તો ભરત ડેલીવાલાની નિમણૂક છે. રાજકોટમાં પ્રતાપ કોટક, પોરબંદરમાં કિરીટ મોઢવાડિયા, મહેસાણામાં કેશુભાઈ પટેલની પસંદગી થઈ છે. આ ઉપરાંત જે નામો સામે આવી છે, સાબરકાંઠામાં ભરતસિંહ રહેવરની પસંદગી કરવામાં આવી છે. પાટણમાં રાજુભાઈ ઠક્કરની વરણી કરાઈ છે. ગાંધીનગરમાં રાજેશ કુમાર પટેલની વરણી કરવામાં આવેલી છે. આ ઉપરાંત જે નામો સામે આવી રહ્યા છે એમાં અમદાવાદ પૂર્વમાં શૈલેષ પટેલની પસંદગી કરવામાં આવેલી છે. અમદાવાદ પશ્ચિમમાં મહેશ ઠક્કરની નિમણૂક કરવામાં આવેલી છે. સુરેન્દ્રનગરમાં ભરત ડેલીવાલાની નિમણૂક કરાઈ છે. જૂનાગઢમાં ભરત વાડલિયાની પસંદગી છે. અમરેલીમાં દિનેશ પોપટ, ભાવનગરમાં ગિરીશ શાહ, આણંદમાં સુભાષ બારોટની પસંદગી કરાઈ છે.
તો પંચમહાલમાં મૂલજી રાણાની પસંદગી કરવામાં આવી છે. દાહોદમાં નારસિંહ પરમારની નિમણૂક કરવામાં આવી છે. વડોદરામાં ઘનશ્યામ દલાલની નિમણૂક કરાઈ છે. છોટાઉદેપુરમાં તારજુ રાઠવાની પસંદગી કરવામાં આવી છે, તો ભરૂચમાં સુરેશ પટેલની કરાઈ છે નિમણૂક. બારડોલીમાં હર્ષદ ચૌધરીની પસંદગી કરાઈ છે. સુરતમાં કનુ માવાણીની પસંદગી કરાઈ છે. નવસારીમાં કનક બારોટની નિમણૂક કરાઈ છે. વલસાડમાં પ્રવીણ પટેલની પસંદગી કરવામાં આવી છે.
હિતેન અમારી સાથે જોડાય. હિતેન, જે પસંદગી કરાઈ છે એનો મતલબ શું છે?
બિલકુલ જનક, અગર જો વાત કરીએ તો તમને યાદ હશે, કોંગ્રેસમાં દર ચૂંટણીમાં લોકસભા વાઇઝ કે વિધાનસભા વાઇઝ ડેલિગેટની નિમણૂક જે છે તે કરવામાં આવતી હોય છે. તે જ હિસાબે 2024 લોકસભા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી તરફથી આ વખતે રાષ્ટ્રીય પરિષદના સભ્યો એક એક બેઠક માટે પસંદ કરવામાં આવ્યા છે. એટલે કે 26 લોકસભા બેઠક માટે 26 રાષ્ટ્રીય પરિષદના સભ્યો નીમવામાં આવ્યા છે. આ સભ્યોની જવાબદારી જે રહેશે કે તેમને સંગઠન અને એ બેઠકના જે પણ સંભવિત ઉમેદવારો કે ઉમેદવારો જે પણ હશે અને જે જૂના જે લોકસભા સાંસદો છે તેમની સાથે મળીને કોર્ડિનેશનનું કામગીરી કરવાનું રહેશે કે તે બેઠક ઉપર કઈ રણનીતિ મુજબ પાર્ટી આગળ પ્રચાર પ્રસાર કરશે, તે તમામ કોર્ડિનેશનની કામગીરી જે છે આ તમામ સભ્યો તરફથી જે છે તે હાથ ધરવામાં આવશે.
બિલકુલ બિલકુલ, એક મોટી ખબર આપી રહ્યા છે તેના બાદ તો આપ જોઈ રહ્યા 26 રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ભાજપે પસંદગી કરી છે.